સૌ આગેવાનો, મંચ પર બિરાજમાન કોંગ્રેસ પાર્ટીના સૌ આજુબાજુના ગામના સામાજિક આગેવાનો, મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનો. આમ તો જ્ઞાનીબેન તમે નસીબ વાળા તો છો, ત્યારથી આયા ત્યારથી હા આવી ચૂંટણી પહેલી વખત દેખી શકે છે. આ સણાવિયા ગામ મોગીલાલભાઈએ વાત કરી, હંમેશાથી કોંગ્રેસ પાર્ટીને ગમે તેવા કપરા ચઢાણ હોય તો હંમેશા મદદરૂપ થયું છે. ડેલ હોય, મોટી પાવડ હોય, નાની પાવડ હોય, છેક લીંબાવ, ખોયડા તમામ ગામોની અંદર હંમેશા આપણને આ સર્વે સમાજના લોકોએ ખૂબ મદદ કરી છે. આમ તો શિવાબાનો આપણે હૃદયપૂર્વક આભાર માનો છો કે તમારા બધાને એક મોંગણી હતી કે સણાવિયાથી લીંબાવ સુધીનો રસ્તો બને. આમ તો મેન શિવાબાએ નક્કી કર્યું, બા તમે એક રસ્તો મને આલો ને એક રસ્તો હું તમને આલું. એટલે શિવાબાએ લીંબાવથી સણાવિયાનો આપ્યો, મેં ખોયડાથી લીંબાવનો આપ્યો. પણ કમનસીબી તમે બધા નસીબદાર હતા કે શિવાબાઈ આપ્યો તો એટલે એ રસ્તો રહી ગયો અને મેં આલ્યો તો એ ચોક કિન્ના ખોલીમાં એ ગામડાનો રસ્તો રદ કર્યો. એટલે આ રસ્તો હવે ટેન્ડર થઈ ગયો, ટૂંક સમયની અંદર એનું કામકાજ ચાલુ થશે. આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી કે ઠાકોર સમાજ કે ચૌધરી સમાજની નથી કે ઇતર સમાજ કે ચૌધરી સમાજની નથી. આ ચૂંટણી બનાસકાંઠાના સ્વાભિમાન માટે, આ ચૂંટણી અઢારે આલમને લોકશાહી કઈ રીતે જીવાય એના માટેની છે. આ સંવિધાન બચાવવા માટેની ચૂંટણી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે જ્ઞાનીબેનને મદદ કરજો. અને જ્ઞાનીબેન તમને બધા એટલો વિશ્વાસ અપાઈએ છે કે આ જે 5-6 ગામોની અંદર મને મળ્યા એના કરતા તમને વધુ વોટ ઘટાડી આપશું, બધા ભેગા થઈ તમને આજે બધા ખાતરી આપું. ભાજપમાં ઘણા બધા ટિકિટ માંગતા, પરબતભાઈએ ટિકિટ માંગી, માવજી પટેલ સાહેબે ટિકિટ માંગી, બીજા અસંખ્ય ભાજપના જે મોટા કેસાજી હતા બધા ટિકિટ માંગી હતી, પણ કોઈને ટિકિટના યોગ્ય ના ગણ્યા અને જ્યાં બનાસકાંઠાથી લેવા દેવા નથી એમને ટિકિટ આપી દીધી. એટલે ટેવાઈ ગયા કે ભાઈ અમે બહારથી આવો છો, લોકો સ્વીકારી લે છે, એટલે કે આના સ્વીકારી લે છે, પણ આને ખબર નથી કે આ બધી સમાજ એક થઈ જવાની હતી, ખબર નથી આટલી, એના કારણે હવે ફસાણ્યા છે. પણ આપ સર્વેને વિનંતી કરું છું કે આ ચૂંટણીની અંદર હવે સમય ચાલુ થઈ ગયો છે, ક્યાંક ક્યાંક હવે એવું થવાનું છે કે ઠાકોર સમાજે રબારી સમાજના કોઈ ભાઈ જોડે ઝઘડો કર્યો એવી વાત આવવાની, રાજપૂત સમાજના ભાઈ જોડે ઠાકોર સમાજના ભાઈએ ઝઘડો કર્યો એવી વાત આવવાની છે, દલિત સમાજના ભાઈ જોડે આ સમાજના ભાઈએ ઝઘડો કર્યો એવી વાત હવે આવવાની છે. પણ મહેરબાની કરજો, આ ચૂંટણી માટેના બધા ભાજપવાળા નાટક છે. આ ભાજપના નાટક છે, હાર દેખાય છે એટલે ચાલો. તો ગઈકાલે મને એક ફોન આવ્યો કે ભાઈ અમે જતા હતા ને એક ગાડી આવીને અમને કીધું કે કોને વોટ આપવાનો છે એમ કઈ કપડાં ફાડી નાખ્યા. મેં કીધું તો નંબર આલો, કે નંબર નથી. તો નોમ આલો, કે નોમ ખબર નથી. તો નોમ ખબર નથી, નંબર નથી, તમે એને ઓળખતા નથી, તમે સીધું કહો કે આમને કર્યું, તમે કઈ રીતે કહો? પણ અમને એવું લાગ્યું છે. એટલે મહેરબાની કરજો, આવું બધું ખૂબ થવાનું છે, પણ સંયમ રાખજો દરેક સમાજ, એમાં ખાસ કરીને ઠાકોર સમાજને વિનંતી છે કે એકદમ આ ચૂંટણી કદાચ કોઈ આપણને તુંકારો આપે તો સાંભળીને ચાલજો, એ વિનંતી કરું છું. કેમ કે નકા કરનારા કરી જશે, ખોટું નામ આપણા ઉપર આવશે. હમણાં અઠવાડિયા પહેલા એક જગ્યાએ મારો એક વિડીયો ભાજપ વાળાએ ફરતો કર્યો, પૈસા આપીને ઘણા બધા ચેનલો વાળા આપે, બધી જગ્યાએ આપે. મારી વાત એટલી જ હતી કે દૂધનું સેમ્પલ ક્યાંક ફેલ થયું હોય
6 ઇંચનો માઇક અને ડ્રોન કોળે.
તો એને ડેરીનો નિયમ કર્યો છે કે બે પગાર ને એનો જે વધારો હોય એ આપવામાં આવતો નથી એક વર્ષનો. આવા દરેક ગામની અંદર 5-10 5-10 કિસ્સા બનેલા હતા. ક્યાંક ડેરીને દંડ આપેલો હશે કોઈક કારણસર. આ તમામ લોકોને મારી વિધાનસભાની ચૂંટણીમાં જેમાં જે દૂધના સેમ્પલ ફેલ થયા એવા 5-10 5-10 ગામમાં હતા, એ લોકોને ભાજપના આગેવાનો જઈને વચનો આપ્યા હતા, ભાઈ તમે મને વોટ આપો આ વખતે 2022માં થરાદમાં, તો તમારો જે દૂધનો વધારો જે અટકેલો છે એક વર્ષનો, જે લાખ હોય, 2 લાખ હોય કે 5 લાખ હોય, આ તમને જેવી ચૂંટણી પૂરી થાય તમારે વધારો તમારા ખાતામાં આવી જશે.
ઇંચ બ્લોકના ગુલો ફૂટી ગયા.
ચૂંટણી પતી ગઈ, એક વર્ષ થઈ ગયું, 1.5 વર્ષ થઈ, બીજી ચૂંટણી આવી. એટલે મેં આ બાબતે હું ચર્ચા કરતો હતો. મને એટલી તો ખબર હોય કે રેગ્યુલર દૂધની ડેરીનો જે વધારો જાહેર થાય એ તો દર વર્ષે દરેકના ખાતામાં આવે જ છે, તો મને જ જે સમજ ના પડતી હોય. પણ એ જે
હેલો, આવ નીકળો,
બીજું કોઈ મુદ્દો મળે ને એટલે વિડીયો કાપ્યો, કટ કર્યો, પોસ્ટ કર્યો એમ કરીને.
હાલ જ નીકળો.
પણ ખરેખર જો તમારે એમને જે લિસ્ટ જોઈતું હશે ને કે કોને કોને એક વર્ષના જે વધારા અટકેલા હતા અને વચનો આપ્યા, તો એ જાહેરમાં હું પણ આપવા માટે તૈયાર છું. કયો આગેવાન કેવા આવ્યો તો એ પણ કેવા તૈયાર છું. અત્યારે ફોન નથી ઉપાડતા, એ પણ જાહેરમાં જો ચર્ચા કરવી હોય તો હમણાં ઘણા બધા ચેનલોમાં ચડાવ્યું ને આપણા વિધાનસભાના અધ્યક્ષ એમના પેજ પરથી ચડાવ્યું કે ડેરીનો વધારો મળ્યો કે નહીં, એ તો મને ખબર, રેગ્યુલર તો બધાને મળે જ છે.
આ તો જેને ગામમાં સેમ્પલ ફેલ થયો હતો કે એવા જે વધારા બાકી હતા એની ચર્ચા કરતા હતા. અને જો એમ કે જેનો દૂધનો વધારો એક વર્ષથી કોઈ દૂધના સેમ્પલ ફેલ થયો અને આપ્યો હોય તો જાહેરમાં કે અમે આમને આપ્યો છે તો અમે લિસ્ટ આપીએ ગામડે ગામડેથી કે આટલા બધા બાકી છે અહીંયા હાલો. હમણાં ડેરીના પૈસે અલગ અલગ જગ્યાએ સંમેલનો મહિલાઓના થાય, આઈસ્ક્રીમો ખવડાવે, પણ તો એ જે ખર્ચા પડે છે ક્યાંક ને ક્યાંક ભવિષ્યમાં આપણી ડેરીમાં આપણને જે વધારો મળવાનો એમ જ કપાવાના. ભાજપની મિટિંગમાં વસ્તી ના આવે એટલે ગોમ દીઠ 50-50 માણસ લઈને આવો. હા, એક નોટ સડી એટલે આવું થવાનું છે. આપણે તો સ્વયંભૂ કોઈના આજુબાજુના તમામ ગામોના જે લોકો આયા છે એ પ્રેમથી આયા છે, લાગણીથી આયા છે. કોઈને કોઈ આલવું નથી પડતું, ખર્ચા ઉધારવા નથી પડતા, હોમો ઉપરથી જમા કરાવો હરા તમે. અને વાવના લોકોએ બે વખત મોમેરું ભર્યું અને અમે બધા રાજી થયા કે મોમેરું તાર ભર્યું છે, તાર ગેનીબેન વળતા તાર મોમેરા માતર લઈને આવ્યા, તમે વાવના બધા રાજી રહ્યા. અને તમને પણ વિનંતી કરું છું કે આપણે થરાદ વિધાનસભામાંથી ગેનીબેનનું પહેલી વખત મોમેરું ભરવાનું છે. વોટો નોટોથી મોમેરું ભરજો. અને ત્યારે દોરાભાઈ ત્યારે ગેનીબેન મોમેરા માતર લઈને આવે સરાવી તો તમે રાજી થો ને ગેનીબેન રાજી થાવ એવું બધું ભેગા થઈ કાઢજો. આમ તો ઓલું કેનાલ આ 17 ગામમાં બાકી હતી, આવી હતી. અમારે અહીં આજુબાજુના ગામડા બધા તલાવ ભરાઈ ગયો છે, માથેથી પાણી જાહેરું. એટલે હવે એમાંથી જો ધાપી જાઓ હોય તો મહેરબાની અમે તમને ખોટા વચન આપવા માંગતા નથી. તમારા માટે હું ધારાસભ્ય હતો તો આ બાબતે લડતો. હું ત્યારે કહેતો કે તલાવ ભરવો છે પાઇપ, તો કે ના, અમારે તો કેનાલ દુએ છે. અને હવે કે તલાવ ભરવા તો ચાલે. કોઈ પણ વસ્તુ 1400 કરોડ રૂપિયા એમ કહેવામાં આવ્યું કે ભાઈ તલાવ ભરવા માટે 1400 કરોડ રૂપિયા મંજૂર થયા. હું ધારાસભ્ય તો ગેનીબેન ધારાસભ્ય, શિવભાઈ ધારાસભ્ય રહી ચૂક્યા છે. 50 કરોડની પણ જોગવાઈ કરવામાં આવે ને કોઈ પણ નવી, તો વિધાનસભામાં બજેટમાં એને લાવવું પડે. બજેટમાં બહાલી આપે એના પછી જ એનો રૂપિયા આવતા હોય. તો 50 કરોડનું હોય તો લાવવું પડે. 1400 કરોડ રૂપિયા ફાળવ્યા. હમણાં મેં ગેનીબેનની બજેટની ડાયરી દેખી, એમાં ક્યાંય આ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. અમે ધારાસભ્ય હતા ત્યારે 2 કિલોમીટર સુધીની મર્યાદા હતી તળાવ માટે પાઇપલાઇનની, એના પછી 3 કિલોમીટર કરી.
પણ હવે નકશા આવશે, કેમ કે ચૂંટણી છે ને બતાવવામાં શું કોઈ હતો, નકશા આવશે, ડિઝાઇન આવશે, 3D આવશે.
ઘણા વ્યાજ છે સાહેબ.
આ વચમાં આ મેન કેનાલ લીકેજ થતી હતી તો કે વિદેશની 7 કંપનીઓ આવવાની છે.
હોવે. હોવે.
વિદેશની 7 કંપનીઓ કેનાલ બાપજી, 7 કંપનીઓ વિદેશની કેનાલ રિપેરિંગ કરવા માટે આવી હતી સરપંચ. ચીજ 7 કંપનીઓ હતી. અમારા બાપજીને સુધી વધારે ખબર છે કે ડીઝલ લઈ જતા હતા. મોટી કેનાલ રિપેરિંગ માટે વિદેશથી 7 કંપનીઓ આવી જાહેરાત કરવામાં. પછી ચેક કર્યું તો એક મહાજનપુરાના હતા ને એક ઈઢાટાના હતા ને એક ઉચપાના હતા ને એક મોગરોલના હતા. આ કદી વિદેશમાં ગામડો રાતો રહ્યો. એટલે એવી ટીમે રાખે પ્રચાર કરવા માટે કે જોરથી બોલે, જાહેરમાં બોલે ને વારંવાર બોલે. અમે તો દેખો હેમા બાપુ ચૂંટણી લડ્યા હોય, માવજીભાઈ સાહેબ ચૂંટણી લડ્યા હોય, પરબતભાઈ લડ્યા, ચૂંટણી પૂરી થયા પછી લગભગ 99% કદીએ કોઈને હેરાન કરવાની કોશિશ કરી નથી. પણ હમણાં છેલ્લા 1.5 વર્ષથી અમે કદી સણાવિયામાં લિસ્ટ કાઢ્યું કે ભાઈ મને આટલો વોટ મળે આટલો વોટ નથી મળ્યો? આલે એનો આભાર ને ના આલ્યો એનો આભાર. પ્રયત્ન કરવાનો કે ના આલે એ બીજી વખત કઈ રીતે આલે એના માટેનો પ્રયત્ન કરવાનો. લોકશાહી છે, ક્યારેક મદદરૂપ થઈ શકે, ક્યારેક ના થઈ શકે. પણ એનો મતલબ એ તો છે નહીં કે હું આખો 5 વર્ષ લિસ્ટ કાઢીને ફરું કે આ ગામમાં આટલો આલ્યો તો આટલો નતો આલ્યો. લોકશાહીમાં જીત્યા પછી તો મોટું મન હોવું જોઈએ. ગામમાં સરપંચ જીત્યા હોય તો એવું થોડું 5 વર્ષ એકને એક વાત લઈને ફરે કે મને આપ્યો ના આપ્યો, તો આલ્યો.